હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભારતીય સંસ્કૃતિ અને વારસાની ઉજવણી સ્વરૂપે પાર્થ સ્કૂલ જુનિયર 5મી અને 6ઠ્ઠી માર્ચ 2024ના રોજ તેમના પ્રથમ વાર્ષિક દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. 2 દિવસીય ઉત્સવમાં પૂર્વ પ્રાથમિકની ધોરણ 5 સુધીના ઉભરતા તારલાઓની વિરાસત ભારત કી થીમ હેઠળ જીવંત પ્રતિભાઓનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં 5મી માર્ચના રોજ પ્રી પ્રાઇમરીની લઈને 2 સુધીના નાના વિદ્યાર્થીઓના આકર્ષક પ્રદર્શન કરી તેમને નિર્દોષતા અને સ્વભાવથી પ્રેક્ષકોએ મોહિત કર્યા. ત્યારે 6ઠ્ઠી માર્ચ ધોરણ 3થી 5ના વિદ્યાર્થીઓના જુસ્સાદાર પ્રદર્શન સાથે તેમના ઉત્સાહ અને કૌશલ્યથી પ્રેક્ષકો મોહિત થયા. સંગીત, નૃત્ય, નાટક દ્વારા પાર્થ સ્કૂલ જુનિયરમાં વાર્ષિક દિવસની ઉજવણી મનોરંજનસભર વિવિધ સાંસ્કૃતિક વારસાની સચોટ અને હૃદયસ્પર્શી રજૂઆત કરવામાં આવી.
મારું નામ અનેરી નિમાવત છે, Managing Director, Parth School Junior. અમારી શાળા Parth School of Science and Competition, જે 17 વર્ષથી કારેલીબાગમાં સ્થાપિત છે અને આ પાર્થ સ્કૂલ જુનિયરનું પહેલું વર્ષ છે અને આજે અમારી સ્કૂલ દ્વારા અમારી સ્કૂલનું પહેલું એન્યુઅલ ફંક્શન આયોજિત કર્યું હતું, જેની અમે થીમ રાખી હતી વિરાસત ભારત કી, જેનાથી અમારા બચ્ચાઓમાં, અમારા સ્ટુડન્ટ્સમાં એ સંસ્કાર પડે કે આપણો જે દેશ છે ઇન્ડિયા, આપણે એની માટે પહેલાં વિચારવું જોઈએ. અમારી સ્કૂલમાં એકેડેમિક્સ જોડે, એડ્યુકેશન જોડે સંસ્કાર સિંચનના પણ લેક્ચર્સ થાય છે, જેથી અમે બાળકોમાં સંસ્કાર સિંચન કરીએ છીએ અને એ જ થીમ પર અમે બાળકોને પોતાના દેશ વિશે માહિતી મળી રહે એમને, એની માટેનો અમારો પહેલો આજે એન્યુઅલ ફંક્શન અમે રાખ્યો છે.